નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. આજરોજ સાયલા તાલુકાના શાપર ગામે રાજકોટ અમદાવાદ નેશનલ હાઈવે સાપર હાઇવે પોલીસ ચોકી પાસે ગૌમાતાનું એક્સિડન્ટ ભયંકર થતાં ચોટીલા ગૌરક્ષા ટીમને સાપરના જુદા પ્રેમી યુવાનોએ જાણ કરાતા ચોટીલાના ગૌરક્ષો તુરંત ત્યાં પહોંચી ગયેલ હતા. અમિતભાઈ ગૌશાળા ચોટીલા, રઘુભાઈ રણછોડભાઈ રબારી ગૌરક્ષા રાષ્ટ્રીય અધ્યક્ષ હરેશભાઈ ચૌહાણ રૂબરૂ વાહન સાથે ત્યાં ગૌમાતાને ગૌશાળા માટે લેવા ગયેલ. અત્યંત ખરાબ પરિસ્થિતિ હોય લોહી નીકળી ગયેલ, શિંગડું ભાંગી ગયેલ હતું, એક ગાય ગૌમાતાનો પગ પણ ભાંગી ગયેલ હતો. જે દયનીય પરિસ્થિતિને જોતા ગુજરાત સરકારની એનિમલ હેલ્પલાઇન 1962માં ફોન કરતા એવું જણાવેલ કે સવારના સમયથી સાંજના 5 સુધી અમારી ટીમ આવશે, હવે આવી શકાશે નહીં. આ જવાબ સાંભળી અને ગૌરક્ષક સ્થળ ઉપર હાજર રહે. ગામ લોકોની લાગણી દુભાણી હતી. હાલ ચોટીલા નેશનલ હાઈવે ડોડિયા બાઉન્ડ્રી સુધી 1000ની સંખ્યામાં રોડ ઉપર અસંખ્ય ગૌમાતા પશુઓ રોડ ઉપર રખડતા હોય, મોટાભાગે સાંજના અને રાત્રિના સમયે એક્સિડન્ટ થતા હોય, ત્યારે ચોટીલા યાત્રાધામમાં 1962ની સુવિધા હાલ નથી અને જે સમય સાંજના 5 સુધી છે એ 24 કલાક કરવા માટે આ વિસ્તારના તમામ 24 કલાક ગૌમાતા માટે સેવાનું કાર્ય કરતા ગૌરક્ષક પ્રેમી અને ગૌરક્ષકોની માંગણી વારંવાર સરકાર સુધી રજૂઆતો કરેલ છે. આ વિસ્તારના સાંસદ અને ધારાસભ્ય શ્રી ગૌમાતા અબુલજીઓ માટે અંગત રસ દાખવી તત્કાલ સરકારમાં ઘટતું કરી અને આ સુવિધાઓ ચોટીલા વિસ્તાર, ડોડિયા બાઉન્ડ્રી, સાયલા વિસ્તારમાં ચાલુ કરાવવી જોઈએ. ગૌમાતા વધુ પડતી હાલત ખરાબ હોય રાજકોટ કરુણા ફાઉન્ડેશન ગૌશાળામાં તાત્કાલિક ઓપરેશન માટે ખસેડેલ છે. કોસિયા દિનેશ, satyna shikhar news, Chotila.
જય હિન્દ, જય ગૌ માતા. હું હરેશભાઈ ચૌહાણ, રાષ્ટ્રીય અધ્યક્ષ, ગૌરક્ષા સમિતિ. ચોટીલા નેશનલ હાઈવે ઉપર છેલ્લા 24 કલાકની અંદર 3થી 4 અકસ્માતો ગંભીર ગૌવંશ ગૌમાતાના બનેલ છે. જેની અંદર ચોટીલાથી અંદાજે 10 કિલોમીટર આગળ જ્યાં શાપર ગામ આવેલું છે ત્યાં પણ એક ગૌમાતાને ટ્રક એક્સિડન્ટ થતાં ખૂબ જ ગંભીર હાલતમાં અમને ફોન આવતા અમે ત્યાં તુરંત પહોંચી ગયેલા હતા. તેમજ ચોટીલાના નેશનલ હાઈવે ઉપર ગત રાત્રિના બે નંદી મહારાજ બે ખૂટને ઇન્જર્ડ થતા એમને પણ એક્સિડન્ટમાં ખૂબ જ ગંભીર જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા હતા. ત્યારે 1962ની જે સેવા છે ગુજરાત સરકાર દ્વારા, એમાં અમે હેલ્પલાઇનમાં મદદ માગતા અમને એવું કહેવામાં આવેલ કે સવારના 9થી સાંજના 5 સુધી તમારી હેલ્પલાઇન તમને મદદ કરી શકે, બાકી નહીં. તો હું તંત્રને આપના મીડિયાના માધ્યમથી સવાલ કરવા માગું છું, શું રાત્રિના એક્સિડન્ટ થાય તો એના માટે અબોલ પશુઓનું, ગૌમાતાનું કોણ?
તો આના માટે ગઈ રાત્રિની ઘટનામાં ચોટીલા પોલીસે પણ સહકાર આપ્યો અને અમે ગૌરક્ષકો અમારી જે કંઈ ટીમ હતી એની મહેનતથી એ પશુઓને ગૌશાળામાં હાલ પૂરતા વધુ સારવાર માટે રેસ્ક્યુ કરી અને મૂકેલ છે. પણ ક્યાંક ને ક્યાંક હું તમને એવું કહેવા માગું છું કે વારંવાર આ જે ગૌવંશ પ્રાણીઓની, અબોલ જીવોની આપ જોઈ રહ્યા છો કે નિરાધાર પશુઓ આ હાઈવે ઉપર, સૌરાષ્ટ્રનો મોટા મોટું યાત્રાધામ એટલે ચોટીલા, જ્યાં 1962ની સુવિધા આપણને મળતી નથી અને 1962ની ટીમે એવું કીધું કે ચોટીલા શહેરમાં આ સુવિધા અમે નહીં આપી શકીએ. તો હું આ જિલ્લાના સાંસદ, આ વિસ્તારના તમામ ધારાસભ્યોને હું નમ્ર વિનંતી કરું છું કે ઝાલાવાડના અબોલ અને કિંમતી પછી આપણું પશુધન છે, આપણી ગૌ માતા છે, વારંવાર એક્સિડન્ટમાં મરે છે અને ક્યાંક ને ક્યાંક એના પ્રાણ જાય છે. અમારા જેવા ઘણા બધા લોકો જે જીવદયા પ્રેમીઓ છે પોતપોતાની મહેનતથી બચાવે છે, પણ આનો કાયમી ઉકેલ આવે ઝાલાવાડની અંદર અને ગુજરાતની અંદર જ્યાં પણ પશુધન હાલ આપણે નિરાધાર જોવા મળી રહ્યું છે અને હાઈવે ઉપર અકસ્માતો થાય છે, માણસોને પણ નુકસાન થાય છે અને પશુઓને પણ નુકસાન થાય છે. તો સરકારની ક્યાંક ને ક્યાંક જે જવાબદારી છે એમાંથી તંત્રએ બચવું ન જોઈએ અને આનો કાયમી ઉકેલ આવે એવા પ્રયત્નો હું આપણા જિલ્લાના સાંસદને ફરીવાર નમ્ર વિનંતી કરું છું કે 1962ની સુવિધા ચોટીલા શહેરને ફાળવવામાં આવે અને આનો જે સમય અને મર્યાદા છે એ સમયની મર્યાદા વધારવામાં આવે. તેમજ તંત્રના જિલ્લા પંચાયત હોય, નગરપાલિકા હોય, ગ્રામ પંચાયત હોય, બધા જ ભેગા મળીને આનો કાયમી ઉકેલ લાવવો જરૂરી છે, નહીતર આપણી આ ગૌ માતાની ક્યાંક ને ક્યાંક આપણી વચ્ચે રહેશે નહીં. તો હું ફરીવાર આ જિલ્લાના તંત્રને, જિલ્લાના શાસકોને, તમામને વિનંતી કરું છું આપના માધ્યમથી કે ગૌ માતા માટે આપ સૌ આગળ આવો, એક બની અને આની અગત્યની એક મિટિંગ કરવામાં આવે અને આ પશુઓને ગૌશાળામાં ક્યાંક ને ક્યાંક ખસેડવામાં આવે અને અહીંયા વારંવાર અકસ્માતો થતા હોય એ અકસ્માતો ન થાય એની તકેદારીના ભાગરૂપે આપણને એનિમલ ડૉક્ટરની સુવિધા મળે, જેના માટે 1962ની સુવિધા તત્કાલ ઉપલબ્ધ કરાવવામાં આવે. જ્યાં પણ અમારી જરૂર પડશે અમે આપની સાથે છીએ. જય હિન્દ, જય ગૌ માતા.